નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Shri ગુરુ શિષ્ય સેવા ફાઉન્ડેશન Vadodara દ્વારા ફેબ્રુઆરી મહિનામાં શ્રીમદ ભાગવત કથા તેમજ સર્વજ્ઞાતિ સમૂહ વિવાહનું આયોજન કરવામાં આવ્યું છે. સમા વિસ્તારમાં આવેલ અયપ્પા મેદાનમાં શ્રી ગુરુ શિષ્ય સેવા ફાઉન્ડેશન Vadodara દ્વારા પ્રથમ વખત શ્રીમદ ભાગવત કથા તેમજ એકસો આઠ નવયુગલોના સર્વજ્ઞાતિ સમૂહ વિવાહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. કથા ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસથી શરૂ થશે, જે ત્રણ માર્ચ બે હજાર પચીસ સુધી ચાલશે. સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન રૂકમણી વિવાહના છઠ્ઠા દિવસે એટલે કે એક માર્ચ બે હજાર પચીસના રોજ થવાના છે. મહામંડલેશ્વર શ્રી મહંત શ્રી શ્રી એક હજાર આઠ શ્રી રામબાલદાસજી મહારાજના સાનિધ્યમાં તેમજ શ્રી સ્વામી વિદ્યાનંદજી મહારાજના આશીર્વાદથી વૃંદાવનના સુપ્રસિદ્ધ કથાકાર આચાર્ય સતીશચંદ્રજી પારાસરના મધુર કંઠે શ્રીમદ ભાગવત કથા ભક્તો સાંભળશે. ચોવીસ ફેબ્રુઆરીના રોજ સવારે નવ વાગે ન્યૂ સમા રોડ પર આવેલ ઓમકારેશ્વર મહાદેવ મંદિરથી કથા સ્થળ સુધી ભવ્ય શોભાયાત્રા નીકળશે, જેમાં અગિયારસો કળશ સાથે મહિલાઓ જોડાશે. મોટી સંખ્યામાં સર્વજ્ઞાતિના લોકો પણ શોભાયાત્રામાં જોડાશે. આ તમામ વિશે માહિતી આપવા માટે પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી.
ભરાય છે એમાં આપણે સામૂહિક વિવાહ એવં ભાગવત સપ્તાહ માટે આપણે બધા ભેગા થયેલા છે. અહીંયા ચોવીસ ફરવરી બે હજાર પચીસથી લઈને ત્રણ માર્ચ બે હજાર પચીસ સુધી શ્રીમદ ભાગવત કથાનું આયોજન રાખવામાં આવ્યું છે. એમાં એક તારીખને એક એક માર્ચ બે હજાર પચીસના શુભ દિવસે રૂકમણી વિવાહ રૂકમણી વિવાહના દિવસે એકસો આઠ કન્યાઓનું આયોજન કરવામાં રાખ્યું છે. એમનું કોઈ બી સર્વજાતીય કન્યાનું લગ્ન આપણે કરવાના છે. એમાં જે બી હોય એ જોડાઈ શકે છે. અને ભાગવત સપ્તાહનું વિશાળ રેલી આપણે કરવાના છે. કલશ યાત્રામાં અગિયારસો કલશ યાત્રાની આપણે શોભાયાત્રા કાઢવાના છે.
કઈ તારીખે કલશ યાત્રા નીકળશે?
ચોવીસ ચોવીસ માર્ચ ચોવીસ ફરવરી બે હજાર પચીસના દિવસે મહાદેવ મંદિર છે ત્યાંથી અયપ્પા ગ્રાઉન્ડ માટે કલશ યાત્રા કાઢવાના છે. ભાગચંદ અગ્રવાલ.
અમે Vadodara શહેરના અને બધા સમાજના અગ્રવાલ ભેગા થઈને એક એવો પ્રોગ્રામ કરીએ છીએ, ભવ્ય પ્રોગ્રામ કરીએ છીએ. ચોવીસ તારીખથી, ચોવીસ ફરવરીથી આ પ્રોગ્રામ ચાલુ થશે અને ત્રણ માર્ચ સુધી ચાલશે. એની અંદર એક તારીખે રૂકમણી વિવાહ આવે છે. એ દાડે સનાતન ધર્મ કોઈ પણ જાતિ જાતના લોકોને એકસો આઠ સમૂહ લગ્ન કરવાના છે ને સારી રીતે એક પ્રોગ્રામ કરવાનું છે.